સાથીઓ, જ્યારે સો વર્ષ પહેલા સંઘનું અસ્તિત્વ શરૂ થયું ત્યારે સમયની જરૂરિયાત અલગ હતી, તે સમયના સંઘર્ષ અલગ હતા.
जब सौ साल पहले संघ अस्तित्व में आया था तो उस समय की आवश्यकताएं, उस समय के संघर्ष और
ત્યારે આપણે સેંકડો વર્ષની રાજકીય ગુલામીમાંથી મુક્તિ મેળવવાની હતી,
तब हमें सैकड़ों वर्षों की राजनीतिक गुलामी से मुक्ति पानी थी, अपने सांस्कृतिक मूल्यों की रक्षा करनी।
આપણા સાંસ્કૃતિક મૂલ્યોનું રક્ષણ કરવાનું હતું. પરંતુ આજે સો વર્ષ પછી જ્યારે ભારત વિકસિત થવા તરફ આગળ વધી રહ્યું છે,
लेकिन आज सौ वर्ष बाद भारत विकसित होने की तरफ बढ़ रहा है, भारत दुनिया की तीसरी सबसे बड़ी इकोनॉमी बनने जा रहा है, जब देश और देश का बहुत बड़ा गरीब वर्ग
જ્યારે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે, જ્યારે દેશનો મોટો ગરીબ વર્ગ ગરીબીને હરાવીને આગળ આવી રહ્યો છે, જ્યારે
गरीबी को परास्त कर करके, गरीबी को पराजित करके आगे आ रहा है, हमारे युवाओं के लिए नए नए सेक्टर्स में नए अवसर बन रहे हैं,
આપણા યુવાનો માટે નવા નવા ક્ષેત્રોમાં નવી તકો ઊભી થઈ રહી છે,
जब ग्लोबल डिप्लोमेसी से क्लाइमेट पॉलिसी तक
જ્યારે વૈશ્વિક કૂટનીતિથી લઈને જળવાયુ નીતિ સુધી ભારત વિશ્વમાં પોતાનો ડંકો વગાડી રહ્યું છે, ત્યારે આજના સમયના પડકારો અલગ છે,
भारत विश्व में अपनी आवाज बुलंद कर रहा है। आज के समय की चुनौतियां अलग है,
સંઘર્ષો પણ અલગ છે. અન્ય દેશો પર આર્થિક નિર્ભરતા,
दूसरे देशों पर आर्थिक निर्भरता, हमारी एकता को तोड़ने की साजिशें, डेमोग्राफिक बदलाव के षड्यंत्र,
આપણી એકતાને તોડવાનું ષડયંત્ર, વસ્તી વિષયક ફેરફારોનું ષડયંત્ર. એક પ્રધાનમંત્રી તરીકે
प्रधानमंत्री के नाते
હું નમ્રતાપૂર્વક કહીશ, મને ખૂબ સંતોષ છે કે આપણી સરકાર આ પડકારોનો મજબૂતીથી સામનો કરી રહ્યું છે.
कहूंगा, बहुत संतोष है कि हमारी सरकार चुनौतियों से तेजी से निपट।
સાથે જ એક સ્વયંસેવક તરીકે મને આનંદ છે
साथ ही एक स्वयंसेवक के नाते मुझे ये भी खुशी है,
કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ પડકારોને માત્ર ઓળખ્યા નથી, પરંતુ તેનો સામનો કરવા માટે નક્કર રોડમેપ પણ તૈયાર કર્યો છે.
ने केवल इन पहचान की है, बल्कि इन चुनौतियों से निपटने के लिए निकाला।
અભિમાન દત્તાજીએ જે બાબતોનો ઉલ્લેખ કર્યો, હું મારા તરફથી પણ ફરી એકવાર તેનો ઉલ્લેખ કરવા માંગુ છું.
अभिमान्य दत्ता जी ने जिन चीजों का उल्लेख किया, मैं अपनी एक बार उसका उल्लेख।
સાથીઓ, સંઘના પંચ પરિવર્તન, સ્વબોધ,
साथियों, संघ के पंच परिवर्तन, स्वबोध, सामाजिक समरसता, कुटुंब प्रबोधन,
સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને પર્યાવરણ.
नागरिक शिष्टाचार और
આ સંકલ્પના દર વર્ષે
ये संकल्प हर स्वयंसेवक के लिए देश के समक्ष उपस्थित चुनौतियों को परास्त करने की बहुत बड़ी प्रेरणा है।
દેશ સમક્ષ ઊભા થતા પડકારોને હરાવવાની મોટી પ્રેરણા છે.
સાથીઓ,
स्वबोध यानी स्वयं का बोध,
સ્વબોધ એટલે ગુલામીની માનસિકતામાંથી મુક્ત થઈને પોતાની વિરાસત પર ગર્વ કરવો, સ્વભાષા પર ગર્વ કરવો,
होकर स्वबोध
સ્વદેશી, આત્મનિર્ભર થવું અને આપણા દેશવાસીઓની સમજણ દ્વારા આત્મનિર્ભરતા
आत्मनिर्भर आत्मनिर्भर ये नहीं है, ये
એ વિકલ્પ નથી, પરંતુ અનિવાર્યતા છે. આપણે સ્વદેશીના મૂળ મંત્રને સમાજનો સંકલ્પ બનાવવો છે.
हमें
વોકલ ફોર લોકલના અભિયાનને સફળ બનાવવા માટે
वोकल फॉर लोकल ये हमारा निरंतर
તે આપણને સતત નવી ઉર્જા આપનાર ઘોષવાક્ય હોવું જોઈએ.
प्रयास।
સાથીઓ, સંઘે સામાજિક સમરસતાને હંમેશા પ્રાથમિકતા આપી છે.
साथियों, को
સામાજિક સમરસતા એટલે વંચિતોને પ્રાધાન્ય આપીને સામાજિક ન્યાયની સ્થાપના કરવી, દેશની એકતા વધારવી. આજે આઝાદ ભારત સમક્ષ એવા સંકટો ઊભા છે જે આપણી એકતા, સંસ્કૃતિ અને સુરક્ષા પર સીધો પ્રહાર કરે છે. વિખવાદી વિચાર, પ્રાદેશિકવાદ, ક્યારેક જાતિ, ક્યારેક ભાષાને લઈને વિવાદ, બાહ્ય શક્તિઓ દ્વારા ભડકાવેલી વિભાજનકારી પ્રવૃત્તિઓ, આ બધા અસંખ્ય પડકારો આપણી સામે છે.
कभी बाहरी
ભારતની આત્મા હંમેશા વિવિધતામાં એકતામાં રહી છે. જો આ સૂત્ર તૂટે તો ભારતની શક્તિ પણ નબળી પડશે. આથી આપણે આ સૂત્રને સતત જીવવું છે, તેને મજબૂત કરવું છે. સાથીઓ, સામાજિક સમરસતાને આજે વસ્તી વિષયક ફેરફારો અને ઘૂસણખોરીના ષડયંત્રથી મોટો પડકાર મળી રહ્યો છે. આ આપણી આંતરિક સુરક્ષા અને ભવિષ્યની શાંતિ સાથે જોડાયેલો પ્રશ્ન છે. તેથી જ મેં લાલ કિલ્લા પરથી ડેમોગ્રાફિક મિશનની ઘોષણા કરી છે. આપણે આ પડકાર પ્રત્યે સજાગ રહેવું છે અને તેનો મક્કમતાથી સામનો કરવો છે. સાથીઓ, કુટુંબ પ્રબોધન આજના સમયની માંગ છે. સમાજશાસ્ત્રીઓની સદીઓથી ચાલી આવેલી ભાષામાં
पंडितों की भाषा है, उनका।
का कहना है। हजारों साल तक भारत के जीवन में जो प्राण शक्ति रही है, उसके अंदर एक कारण उसकी परिवार संस्था है।
હજારો વર્ષો સુધી ભારતના જીવનમાં જે પ્રાણશક્તિ રહી છે તેનું એક કારણ તેની પારિવારિક સંસ્થા છે. ભારતીય સમાજ વ્યવસ્થાનો સૌથી મજબૂત પાયો
समाज व्यवस्था ऊंचाई कर कोई है,
એટલે ભારતીય સમાજમાં
पनपी हुई
વિકસેલી મજબૂત પારિવારિક વ્યવસ્થા.
परिवार व्यवस्था है। कुटुंब प्रबोधन यानी परिवार संस्कृति का पोषण, भारतीय सभ्यता का आधार भारतीय संस्कृति से प्रेरित है, जो जड़ों से जुड़े हैं।
કુટુંબ પ્રબોધન એટલે એ પરિવાર સંસ્કૃતિનું પોષણ જે ભારતીય સભ્યતાનો આધાર છે, જે ભારતીય સંસ્કૃતિથી પ્રેરિત છે, જે મૂળ સાથે જોડાયેલી છે. પરિવારના મૂલ્યો, વડીલોનું સન્માન, નારી શક્તિનું આદર, યુવાનોમાં સંસ્કાર, પોતાના પરિવાર પ્રત્યેની જવાબદારી નિભાવવી, તેને સમજવો.
बुजुर्गों का सम्मान, नारी शक्ति का आदर, नौजवानों में उसे समझना, उस दिशा में
આ દિશામાં પરિવાર અને સમાજને જાગૃત કરવો અત્યંત જરૂરી છે.
बहुत ही आवश्यक है।
સાથીઓ, જુદા જુદા કાળખંડમાં જે જે દેશ આગળ વધ્યા તેમાં નાગરિક શિષ્ટાચારની મોટી ભૂમિકા રહી છે.
अलग अलग कालखंड में जो भी देश आगे बढ़ा, उसमें नागरिक शिष्टाचार की बहुत बड़ी
નાગરિક શિષ્ટાચાર એટલે કર્તવ્યની ભાવના.
नागरिक शिष्टाचार अर्थात कर्तव्य की भावना, नागरिक कर्तव्य का बोध देशवासी, स्वच्छता को बढ़ावा, देश की संपत्ति का सम्मान, नियमों और कानूनों का सम्मान, हमें इसे लेकर आगे बढ़ना।
નાગરિક કર્તવ્યનો બોધ દરેક દેશવાસીમાં હોવો જોઈએ. સ્વચ્છતાને પ્રોત્સાહન, દેશની સંપત્તિનું સન્માન, નિયમો અને કાયદાના સન્માનને આપણે આગળ વધારવું જોઈએ. આપણા બંધારણની ભાવના છે કે નાગરિકો પોતાના કર્તવ્યનું પાલન કરે.
हमारे संविधान की भावना है नागरिक अपने कर्तव्यों का पालन करें। हमें संविधान की इसी भावना को निरंतर सशक्त करना है।
આપણે આ ભાવનાને સતત જાગૃત રાખવી છે. સાથે જ પર્યાવરણનું રક્ષણ વર્તમાન અને આવનારી પેઢીઓ માટે ખૂબ જરૂરી છે.
पर्यावरण की सुरक्षा वर्तमान और आने वाले, ये पूरी मानवता के भविष्य से जुड़ा है।
આ સમગ્ર માનવતાના ભવિષ્ય સાથે જોડાયેલું છે.
हमें इकोनॉमी के साथ ही इकोलॉजी की भी चिंता करनी है।
આપણે અર્થતંત્રની સાથે ઇકોલોજીની પણ ચિંતા કરવી છે.
जल संरक्षण, green energy, clean energy, ये सारे अभियान इसी दिशा में।
જળ સંરક્ષણ, green energy, clean એનર્જી, આ બધા અભિયાનો આ દિશામાં છે. સાથીઓ, સંઘનું પંચ પરિવર્તન
संघ के ये पंच परिवर्तन, ये वो सागर है जो देश का सामर्थ्य बढ़ाएंगे, जो देश को विभिन्न चुनौतियों से निपटने में मदद करेंगे, जो ट्वेंटी फोर्टी सेवन दो हज़ार सैंतालीस तक विकसित भारत के निर्माण का आधार।
એ એવો સાગર છે જે દેશનું સામર્થ્ય વધારશે અને દેશને વિવિધ પડકારોનો સામનો કરવામાં મદદ કરશે અને જે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો આધાર બનશે.